તો મારા ભાઈઓ, અત્યારે તમે જોઈ શકો છો કે એક વરરાજા છે ઘોડી ઉપર બેઠા છે ભાઈ, અને ત્યારબાદ જે આ ઘોડી છે એ વરરાજાને લઈને નાસી જાય છે ભાઈ. અને પછી જુઓ ભાઈ, જે થયું છે ને ભાઈ, ખરેખર તમને આખો વિડીયો બતાવવાનો છું ભાઈ, એટલે વિડીયો જોજો ભાઈ તમે હો ભાઈ, આખો તમને વિડીયો બતાવીશ, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં તમને ઘોડી દેખાતી હશે ને, એના ઉપર એક વરરાજા ચડીને બેઠા છે ભાઈ, અને ઘોડી આમથી આમ નાચતી હશે. તમને બસ આટલું જ દેખાતું છે, પણ મારા ભાઈઓ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. પછી મારા ભાઈઓ એવું થાય છે કે જે ઘોડી છે એ ઘોડી ડાયરેક્ટે ડાયરેક્ટ આ જે વરરાજા છે એને લઈને નાસી જાય છે ને ત્યારબાદ એની પાછળ આખા ગામના લોકો બાઇકોને ગાડીઓ લઈને પાછળ પડે છે, છતાં આ ઘોડી પકડાતી નથી. અને પછી આ વરરાજાનું શું થાય છે એ તમને આગળ વિડીયો બતાવું છું. તો હું છું મારા ભાઈઓ તમારી સાથે અલ્કેશ મોદી, અને અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મારા ભાઈઓ, તમે નવા આવતા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને એની સાથે સાથે જો તમને વિડીયો આપણો પસંદ આવતો હોય તો વિડીયોને દિલથી પણ એક લાઇક કરી શકો છો તમે. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો છે એ સાહેબ સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઘોડી છે એ વરરાજાને લઈને ભાગી જાય છે. આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હવે તમે જોઈ શકો છો કે ચાલુ વરઘોડું છે ભાઈ, અને ભર બજાર વચ્ચે ખાટલો વસાયો છે ને ખાટલાની ઉપર ઘોડીને નચાવે છે ને ત્યારબાદ ઘોડી આમથી આમ આટા મારે છે. પણ કેટલાક ભાઈ એવો કહેવાય ને કે એવો એક અડખેલો માણસ હોય કે જે ફટાકડો ફોડી નાખે, તો અડકેલો માણસ છે ભાઈ ફટાકડો ફોડે છે અને ત્યારબાદ આ ઘોડી છે ભડકી જાય છે અને ભર બજારે દોડવા મળે છે. ત્યારે કેટલાય ભાઈઓ છે, કેટલાય વડીલો છે એ ભાઈ બાઇકો લઈ લઈને આ ઘોડીની પાછળ જાય છે અને ઘોડીને પકડે છે. તો તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.